થતી નહોતી એટલે ફરીથી એન્ડ કરીને ફરીથી સ્ટાર્ટ કર્યું છે. તો આપણે મીઠા લીમડાની જે કોઈ ખેડૂત મિત્રો ખેતી કરવા માંગતા હોય અને એમાં બહુ જ સારું બેનિફિટ છે. એંસી એંસી રૂપિયા અત્યારે કિલોના ભાવ ચાલે છે અને મીઠા લીમડીની ખેતી બહુ સારો નફો આપે છે. અને એક વીઘામાં તમે શરૂઆત કરો, માલ અમે જ ખરીદશું, બિયારણ પણ અમારી પાસેથી મળી જશે અને કેવી રીતે ખેતી કરવી તેની માર્ગદર્શન પણ મળશે, તે તમામ માહિતી તમને મળશે. તો આપણી સાથે ખેડૂત મિત્રો જે કોઈ ખેતી કરવા માંગતા હોય મીઠા લીમડાની, તો અમારો સંપર્ક કરજો. ડિસ્ક્રિપ્શનમાં નંબર પણ અમારો નંબર આપવામાં આવ્યો છે krushi vidhya ચેનલમાં, તો તમે બધા તૈયાર થઈ જજો. તમે અત્યારે લાઈવ ક્યાંથી કોમેન્ટમાં જણાવજો, લાઈવ તમે ક્યાંથી જોવો છો. હમણાં આપણે એન્ડ કર્યું હતું, આપણે થોડુંક કોમેન્ટ થતી નહોતી, હવે તમારી બધેની કોમેન્ટ આવશે એટલે વાતચીત કરી શકશું. તમે અત્યારે ક્યાંથી જોવો છો લાઈવ કોમેન્ટમાં જણાવો. અને પ્લસ આપણે મીઠા લીમડાની જે ખેતી કરાવી છે તેમને બધે તમામ માહિતી આપણે આપવાના છે. તમારી જેવી કોમેન્ટ આવશે મીઠા લીમડાની એવી રીતે આપણે કઈ રીતે કરવી એ રીતે આપણે જવાબ દઈશું બધાને. જે કોઈ ખેડૂત મિત્રો મીઠા લીમડાની ખેતી કરવા માંગતા હોય અને ઘણા બધા ગ્રાહકો પણ એવા હોય છે કે જેને પ્રાકૃતિક ખેતીનું કોઈ ખેત પેદાશ લેવા માંગતા હોય, ઘઉં છે, તરબૂચ છે, હળદર છે, મરચું પાવડર છે, તો આ બધું જ વસ્તુ અમે ડાયરેક્ટ ગ્રાહકો સુધી પહોંચાડવાનો, ખેડૂતોથી ગ્રાહકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ફટોફટ જોડાઈ જાઓ. આપણે એવા ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાય છે અને ગ્રાહકો પણ જોડાય છે. સૌપ્રથમ તો આપણી સાથે જે લાઈવ જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવો, મારો અવાજ તમને ક્લિયર બરાબર આવી રહ્યો છે કે નહીં. કોઈને આ રોજ ભૂંડની દવા લેવી છે તો એમને મેસેજ આવ્યો છે તો એમને વાતચીત કરી લઉં છું, મેસેજ કરી દઉં છું. ફટોફટ જોડાઈ જજો. મીઠા લીમડાની ખેતી કરવી હોય અને તમારે માર્ગદર્શન કાંઈ જોઈએ મીઠા લીમડાની ખેતી વિશે તો તો કોમેન્ટમાં જણાવો. મારો અવાજ બરાબર ક્લિયર આવે છે કે નહીં એ પણ કોમેન્ટમાં પહેલાં તો જણાવજો સૌપ્રથમ.
કેસે હો જીત, જીત પિત્રોડા કેસે હો એવી રીતે જણાવે છે કોઈ. જીતભાઈ છે, જીતભાઈ બોલો. ઠીક હે જીતભાઈ, આપ કહાં સે હો? હવે આપણે આ તરબૂચનું ગુજરાત સે હું, ગુજરાત છે ક્યાંથી પણ કઈ જગ્યાએ? મિની રાજકોટ, રાજકોટથી. બે મિનિટ તમે ચાલુ રાખજો, હું બે મિનિટમાં આવ્યો મિત્રો. કોઈ ખેડૂત મિત્રોએ આ તરબૂચનું વાવેતર કરેલું હોય છે તો તરબૂચની ખેતી કરતા હોય એવા ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાયેલા હોય છે. તો જે કોઈ વ્યક્તિ, ઘણા ગ્રાહકો એવા પણ તરબૂચ હોલસેલ લેવા માંગતા હોય, વેચવા પણ માંગતા હોય છે, તો અમારો સંપર્ક કરે છે. તો ઘઉંનું વાવેતર કોઈ ખેડૂત મિત્રોએ કરેલું છે અથવા તરબૂચનું કોઈ સાકર ટેટીનું વાવેતર કરેલું છે તો અમારો સંપર્ક કરો મિત્રો.
પપ્પા, તમે એવું કેમ કરો છો?
તો તમે મારો સંપર્ક કરજો મિત્રો જરૂરથી. બે મિનિટ હું તમને બધાને સાકર. જીતભાઈ, તમે મારો અવાજ બરાબર આવી રહ્યો છે? રાજકોટથી જીતભાઈ છે, તો જીતભાઈ તમે શું વ્યવસાયમાં કરો છો કોમેન્ટમાં જણાવજો.
બીજા બધા કોમેન્ટમાં ફટાફટ જણાવો તમે કઈ જગ્યાએથી લાઈવ જોઈ રહ્યા છો. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે પણ જણાવતા નથી કઈ જગ્યાએથી લાઈવ જોઈ રહ્યા છો. તો તમારી સાથે વાતચીત કરશું. કોઈ હળદરની ખેતી કરતા હોય તો પણ મારી પાસે આવી રીતે હળદરની ખેતી કોઈ કરી રહ્યા છે, પાછળ જે હળદર જોઈ રહ્યા છે એવો પાવડર કરીને વેચાણ કરતા હોય છે ઘણા બધા ખેડૂત મિત્રો. તો જે કોઈ વ્યક્તિને ગ્રાહકોને ગ્રાહકો અમારી પાસે છે પણ ખેડૂતો હવે કોઈ કરતા હોય એવા પણ કોઈ ખેડૂતો આપણી સાથે જોડાઈ જશે તો આપણે એમનો પણ સંપર્ક કરશું અને એમનું પણ માર્કેટિંગ કરશું. મીઠા લીમડાની કોઈ પણ ખેડૂતો ખેતી કરવા માંગતા હોય કોમેન્ટમાં જણાવજો, આપણે વાતચીત કરશું તમારી સાથે મિત્રો. અત્યારે હવે લાઈવ આપણે અત્યારે એન્ડ કરીએ છીએ. ઘણા બધા ખેડૂતોનો કોઈને મેસેજ આવી રહ્યા છે વોટ્સઅપમાં.